Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ આમળાની એક એવી રેસીપી કે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. આમળા જે છે એ વિટામિનથી ભરપૂર હોય છે અને આ આથેલા આમળાનો મુખવાસ બહુ જ સ્વાદમાં ટેસ્ટી લાગે છે. ફ્રીજમાં 8થી 15 દિવસ સુધી સ્ટોરેજ થઈ શકે છે. તો ચાલો આપણે બનાવીએ ઝડપથી આથેલા આમળાનો મુખવાસ. તો આથેલા આમળા બનાવવા માટે તમે જોઈ શકો છો, અહીંયા મેં આમળાને છે એકદમ સરસ રીતે પાણીમાં પલાળી દીધા છે. પછી હાથેથી આપણે એને ધોઈ લેશું અને હવે હું આ પાણી જે છે એને કાઢી અને પછીનું નેક્સ્ટ સ્ટેપ કરીશ. તો પહેલાં હું આ પાણી કાઢી લઉં છું. તો હવે આમળાનું પાણી એકદમ સરસ રીતે કાઢી અને આવી રીતે આપણે ચોખ્ખા છે આમળા જે છે એકદમ સરસ રીતે કોરા કપડાથી લૂછી લેવાના છે, ભીના ના હોવા જોઈએ. હવે આપણે આમળાને લેવાના છે અને કટ કરવાના છે આવી રીતે. એનું જે બીજ, એનો જે ઠળિયો છે એ આપણે રાખી દઈશું એમનેમ અને આખો આમળો છે આવી રીતે કટ કરી લેશું. તો હું તમને બધા આમળા કટ કરીને મળું છું. ત્યાં સુધી લેફ્ટ હેન્ડ સાઈડ મારી ચેનલની સબસ્ક્રાઈબનું બટન છે એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મળીએ હવે આપણે બધા આમળા કટ કરીને. તો આ મેં આમળા જે છે એ રફલી ચોપ કરી લીધા છે, તમે જોઈ શકો છો. આમળામાં બિલકુલ પાણી ના રહેવું જોઈએ, આપણે સરસ રીતે સાફ કરીને લેવાના છે, જેથી કરીને નિમક નાખીએ ત્યારે એનું પાણી પણ છૂટશે, તો એટલા માટે આપણે પાણી નથી થવા દેવાનું. તો હવે અહીંયા હું સ્વાદ અનુસાર નિમક છે એ નાખી રહી છું. હવે હું આમાં થોડું સંચળ નાખું છું ટેસ્ટ માટે. હવે આપણે આમાં નાખીશું હળદર, બહુ જ થોડીક. અને હવે આપણે ચમચીથી જ આ બધી વસ્તુઓને મિક્સ કરી લેશું. તો હવે બધું મિક્સ થઈ ગયું છે અને આપણે હવે આમળાને ઢાંકીને મિનિમમ 2-3 કલાક માટે રાખી દઈશું, જેથી નિમક અને હળદર એમાં પ્રોપર રીતે આમળામાં ચડી જાય. અને બસ પછી હું તૈયાર કરી લઈશ. ત્યાં સુધી આપણે 2-3 કલાક રાખી દઈશું અને મળીએ 2-3 કલાક પછી. તો હવે 2 કલાક જેવું થઈ ગયું છે અને આમળા જે છે એ બહુ સરસ રીતે તૈયાર થઈ ગયા છે.
હવે આપણને ખબર કેવી રીતે પડે? તો જ્યારે છે ને આમળામાંથી મીઠાનું પાણી છૂટું પડવા માંડે નિમકનું, ત્યારે આપણે સમજી જવાનું કે આમળા જે છે તૈયાર થઈ ગયા છે. તો હવે આમળાને આપણે સ્ટોર કરી દઈશું. ત્યાં સુધી લેફ્ટ હેન્ડ સાઈડ આથેલા આમળા, આખા આથેલા આમળા જે બનાવીએ છીએ આપણે, એનો પણ મેં લિંક આપેલી છે લેફ્ટ હેન્ડ સાઈડ, તો જરૂરથી એ વીડિયો પણ જોજો. આમળા છે એ ભરપૂર વિટામિનથી હોય છે, તો શિયાળામાં આમળા ખાવાથી બહુ જ ફાયદા થાય છે, તો જરૂરથી બનાવશું. આ આમળા જે છે એ હું હવે ફ્રીજમાં સ્ટોરેજ કરી દઈશ. ફ્રીજમાં લગભગ 8થી 15 દિવસ સુધી આમળા બિલકુલ બગડતા નથી અને કાચમાં જ સ્ટોરેજ કરવાથી એનો ટેસ્ટ એવો ને એવો રહે છે. અને બસ જમીને તમે મુખવાસની જેમ ખાઈ શકો છો. તો જરૂરથી આવી અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન ઉપર ક્લિક કરજો અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ આથેલા આમળાનો મુખવાસ તમને કેવો લાગ્યો. Have a nice day, have a good life.